ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના વરદ હસ્તે ફેડ બેંકનું ઉદ્ઘાટન. માંગરોળમાં હવે ગોલ્ડ લોનની નવી સુવિધા ઉપલબ્ધ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. માંગરોળથી અમારા પ્રતિનિધિ બનેસિંહ ચુડાસમા પાસેથી મળતી માહિતી મુજબ, માંગરોળ શહેરમાં ફેડ બેંકની શાખાનો પ્રારંભ ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ કરગઠિયાના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. ગોલ્ડ લોનની સહેલાઈપૂર્ણ સેવા વિસ્તારની જનતા સુધી સરળતાથી પહોંચે તે હેતુથી આ શાખા શરૂ કરવામાં આવી છે. ઉદ્ઘાટન પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી કૃષ્ણાબેન થાપલિયા, શહેર ભાજપ પ્રમુખ લીનેશભાઈ સોમૈયા, ઉપપ્રમુખ અબ્દુલ મિયા સૈયદ, નગરપાલિકાના સભ્ય ભગીરથસિંહ ચુડાસમા તેમજ બોરજના સરપંચ વિજયસિંહ ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. બેંક તરફથી ઝોનલ હેડ નિખિલ સોનારા, એરિયા મેનેજર હિરેન વ્યાસ અને બ્રાન્ચ મેનેજર કનકસિંહ એ સિસોદિયા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. બેંકના સ્ટાફ મોહિન ખાન, બેલીમ, રાકેશ કેસવાલા અને બંસી ડોડિયાએ શાખાની શરૂઆત વિશે વિશેષ મહેનત કરી હતી. અંતે બેંક મેનેજર કનકસિંહ સિસોદિયાએ તમામ આગેવાનો અને સ્ટાફનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, Sahaj News, માળિયા હાટીના.